77 ગણતંત્ર દિવસની ઉજવણી આખા દેશભરમાં થઈ રહી છે. વડોદરામાં પણ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી હતી. સામાન્ય નાગરિકો પણ જોઈને ઉત્સાહિત છે આજે.
77th Republic ડેના શુભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત તમામને અને વડોદરા શહેરવાસીઓને શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા ગણતંત્ર દિવસ અને સૌને રાષ્ટ્રના પ્રતિ સમર્પિત થઈને કામ કરવા માટે પ્રેરિત કરે છે. વર્ષ 2025 દરમિયાન વડોદરા શહેર પોલીસ તરફથી ગુનેખોરી અટકાવવા, શોધવા અને કાયદો અને વ્યવસ્થા જાળવવાના દિશામાં ખૂબ પ્રયાસો કરવામાં આવી છે. કેટલાક પ્રકારના ગુનાઓ શોધવામાં અને સફળતાપૂર્વક પ્રોસિક્યુશન કરવામાં આપણે જે શહેરજનોના સાથ સહકારથી શક્ય બન્યું છે તે માટે આપણે ગર્વ છે. અને સાથે સાથે વર્ષ 2026માં ગુનાખોરી અટકાવવાની દિશામાં, શોધખોળની દિશામાં, માર્ગ સુરક્ષા, નશામુક્ત વડોદરા શહેર, મહિલા, બાળ અને વરિષ્ઠ નાગરિકોના સુરક્ષા માટે કટિબદ્ધ થઈને કામ કરવા માટે આજે શહેર પોલીસ સંકલ્પ પણ કરી છે. મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં વડોદરા શહેરના નાગરિકોના સાથ સહકારથી, અન્ય અન્ય વિભાગો સાથેના સંકલનથી અને નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન્સના પાર્ટનરશિપથી હું વધુ મહેનત કરીને વડોદરા શહેરને એક સંસ્કાર નગરી, સમૃદ્ધ નગરી અને સુરક્ષિત નગરી બનાવવાની દિશામાં પ્રયત્નશીલ રહીશું. આભાર.
Thank you.
વહીવટી અધિકારી ઝડપી અને પારદર્શી. પૂરી પરેડનું સંચાલન parade commander RPI. Cyber crime Rambhai Hamirbhai, DCB police station.
ગણતંત્ર દિવસ સમારોહમાં ઉપસ્થિત મારા સાથી પોલીસ અધિકારીઓ, નિવૃત્ત પોલીસ અધિકારીઓ, જુદા જુદા બિન સરકારી સંસ્થાઓના પ્રતિનિધિઓ, અન્ય આમંત્રિત મહેમાનો, પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ અને ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, આજે ભારતનો 77th ગણતંત્ર દિવસ છે, જેના ઉજવણી